નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
banaskantha સાંસદ ગેનીબેન ઠાકોરે કેમ ખખડાવ્યા ભાભર પોલીસ સ્ટેશનના દ્વાર? ભાભર તાલુકાના સરપંચો અને એપીએમસીના ચેરમેન સહિત ઠાકોર સમાજ દ્વારા ભાભર પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપી ભાભર પીઆઈએસ ચૌધરીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ગાંધીના ગુજરાતમાં દારૂબંધ હોવા છતાં મોટી સંખ્યામાં સમગ્ર ગુજરાતભરમાં દારૂબંધી હોવા છતાં મોટા પ્રમાણમાં અલગ સિસ્ટમ ટેકનિક દ્વારા દારૂ ઘુસાડવા માટે બુટલેગરો અલગ અલગ પ્રકારના પ્લાનિંગો કરીને ઇંગ્લિશ સહિત દેશી દારૂ લાવવામાં આવતા હોય છે. palanpur નગરપાલિકાની આજે છેલ્લી સાધારણ સભા યોજાઈ. સાધારણ સભામાં વિકાસના બાકી રહેલા કામો પૂરા કરવા વિપક્ષે માંગ કરી. સ્વચ્છતાને લઈ વિપક્ષ દ્વારા ઉગ્ર રજૂઆત કરી. શહેરમાં વૃક્ષોની જાળવણી કરતી એજન્સીને નોટિસ અપાઈ. શહેરીજનો માટે બનાવવામાં આવેલ બગીચાને લઈ વિપક્ષના આક્ષેપ. લાખો રૂપિયાના ખર્ચ છતાં બગીચામાં બાળકો માટેના સાધનો તૂટેલા. ઉગ્ર ચર્ચાઓ વચ્ચે ભાજપ શાસિત પ્રમુખે બહુમતીના જોરે વિવિધ ઠરાવોને બહાલી આપી. banaskantha પોલીસે રોડ સેફ્ટી મંથ 2026 અંતર્ગત વાહન ચાલકોને રોડ સેફ્ટી એવોર્ડ આપ્યો. palanpur એરોમા સર્કલ પર હેલ્મેટ અને સીટ બેલ્ટ પહેરી આવતા વાહન ચાલકોને રોડ સેફ્ટી એવોર્ડ આપ્યા હોવાનો વાહન ચાલકો સીટ બેલ્ટ અને ટુ વ્હીલરમાં હેલ્મેટ પહેરીને આવતા વાહન ચાલકોને પોલીસે એવોર્ડ આપ્યો. જિલ્લા ટ્રાફિક તેમજ પશ્ચિમ પોલીસ દ્વારા રોડના નિયમો પાળનાર વાહન ચાલકોને એવોર્ડ આપી સન્માનિત કર્યા. બાઇક ચાલકને અચાનક એવોર્ડ આપતા બાઇક ચાલકે પોલીસની કામગીરીને સરાહનીય ગણાવી. જિલ્લા ટ્રાફિક પોલીસે અકસ્માતને નિવારી શકાય એ માટે હેલ્મેટ, સીટ બેલ્ટ ભરીને જ વાહન ચલાવવું અપીલ કરી. પવિત્ર યાત્રાધામ તથા આદ્ય શક્તિપીઠ અંબાજી ખાતે ગુજરાત સરકાર, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આયોજિત 3 દિવસીય 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2026નો વન અને પર્યાવરણ રાજ્યમંત્રી પ્રવીણ માળીની ઉપસ્થિતિમાં પ્રારંભ થયો. આ પ્રસંગે મંત્રીએ જગતજનની મા અંબાના દર્શન પૂજન કરી રાજ્યની જનતાની સુખાકારી, શાંતિ, સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી. ત્યારબાદ પરંપરાગત પાલખી યાત્રા અને પવિત્ર જ્યોત યાત્રાને લીલી ઝંડી આપી વિધિવત રીતે પ્રસ્થાન કરાવ્યું હતું.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
ગુજરાત સરકાર દ્વારા કલાકાર કલ્યાણ બોર્ડમાં ડિરેક્ટર તરીકે banaskantha જિલ્લામાંથી સાંસ્કૃતિક સેલ સંયોજક દીપકભાઈ જોશીની સભ્ય તરીકે નિમણૂક કરવામાં આવતા banaskantha જિલ્લાના અધ્યક્ષ ગુજરાત સરકારના પૂર્વ મંત્રી કીર્તિસિંહ વાઘેલા, મહામંત્રી કનુભાઈ વ્યાસ, સંજયભાઈ બ્રહ્મભટ્ટ, મહામંત્રી શ્રેયાસભાઈ પ્રજાપતિને બહુમાન કર્યું હતું. દાંતીવાડા તાલુકાના બનાસ નદી પર આવેલા પુલ પર રાત્રિના સમયે એક દીપડો લટાર મારતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ વિડીયોમાં દીપડો પુલ પર દોડતો સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે. જો કે ગાડીમાં બેઠેલ વ્યક્તિ કોઈકને ફોન કરી વાઘ રોડ પર આવ્યો હોવાની જણાવી રહ્યા છે તેવું વિડીયોમાં બોલી રહ્યો છે. આ ઘટના રાત્રિના સમયે બની, જ્યારે એક વાહન ચાલકે પોતાના કેમેરામાં દીપડાના દ્રશ્યો કેદ કર્યા છે. diyodar તાલુકાના ઝાડા ગ્રામ પંચાયતમાં નવીન મકાનનું શોભ અને મંગલમય ખાતમુહૂર્ત ગામના સરપંચ અમીભાઈ રબારી, તલાટી કમ મંત્રી રઘુભાઈ ચૌધરી, પંચાયતના સભ્યો તેમજ ગ્રામજનો હાજર રહેલા. તેમજ સરદારપુરા રવેલ ગ્રામ પંચાયતનું સરપંચ બાબુભાઈ માળીના હસ્તે નવીન પંચાયત ઘરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં ગ્રામ પંચાયતના સદસ્ય, ગામના આગેવાનો ઉપસ્થિત રહી કાર્યક્રમને ગૌરવમય બનાવ્યો હતો. મહેસાણા જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા વિદ્યાર્થીઓની સુરક્ષા અને શિક્ષણના નિયમોનું ઉલ્લંઘન કરતી ખાનગી સ્કૂલો સામે લાલાક કરવામાં આવી છે. જિલ્લામાં ગ્રાન્ટેડ સ્કૂલો બાદ હવે ખાનગી સ્કૂલોમાં હાથ ધરવામાં આવેલા સઘન ઇન્સ્પેક્શન દરમિયાન ગંભીર બેદરકારી સામે આવતા શિક્ષણ વિભાગે ચાર મોટી ખાનગી સ્કૂલોને દંડ ફટકારી કડક કાર્યવાહી કરી છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
Patan યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશન દ્વારા તાજેતરમાં અમલમાં મૂકવામાં આવેલ Promotion of Equity in Higher Educational Institutions Regulation 2026 સામે સવર્ણ સમાજે વિરોધ નોંધાવ્યો છે. આ નિયમો જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓની અવગણના કરતા હોવાના આક્ષેપ સાથે patan જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. banaskantha જિલ્લા kankrej તાલુકાની shihori 2 પે કેન્દ્ર શાળામાં બેગલેસ ડે અંતર્ગત 108 અંતર્ગત એમ્બ્યુલન્સ દ્વારા મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓને ઇમરજન્સી સેવાઓ અને પ્રાથમિક સારવાર અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું છે. 108 એમ્બ્યુલન્સના સ્ટાફે બાળકોને હૃદયરોગનો હુમલો, દાઝી જવું, પડી જવું, તાવ અને અકસ્માત જેવી વિવિધ ઇમરજન્સી પરિસ્થિતિઓમાં કેવી કાળજી રાખવી તે અંગે વિસ્તૃત માહિતી આપી હતી.
banaskantha જિલ્લા ઓગડ તાલુકાના શિયા ભદ્રવાડી નજીક નાશકોર તળાવ પાસે આવેલી અંદાજે 700 વર્ષ જૂની ચાંદાપીર દરગાહનો ઉર્સ વાર્ષિક મેળો યોજાયો. કોમી એકતાનું પ્રતીક સમા હિન્દુ મુસ્લિમ સમાજના હજારો ભક્તો ઉમટી પડ્યા. દાઉદી બોહરા સમાજની આ ચાંદાપીર શહીદ દરગાહ અનેક ચમત્કારો માટે જાણીતી છે. અહીં હિન્દુ મુસ્લિમ બંને સમાજના લોકો માનતા રાખે છે અને પ્રસાદ સ્વરૂપે મલીદો ચડાવે છે. ઉરુસના દિવસે ઠાકોર, ભરવાડ, દેસાઈ જેવા અનેક સેવાભાવી સમાજના યુવાનો, વડીલો દ્વારા ડેરીમાં દૂધ ભરવાને બદલે તમામ દૂધનો ચાંદાપીર શહીદ દરગાહ પર ચડાવો કરવામાં આવ્યો છે અને ભોજન પ્રસાદનો લાભ લીધો હતો.